નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વિકસિત ગુજરાતનાં ડાંગ જિલ્લામાં ફાયર બ્રિગેડની ગાડીનો અભાવ જોવા મળ્યો. પિકઅપમાં ટાંકી ભરીને આગ પર કાબુ મેળવવામાં આવ્યો. ડાંગ જિલ્લાના આહવા પાણી પુરવઠાના ગોડાઉનમાં અચાનક લાગી આગ. આગને કાબૂમાં લાવવા માટે વહીવટી તંત્ર પાસે ફાયર બ્રિગેડ નથી તેવું કહીએ તો ખોટું નથી. ડાંગ જિલ્લાના પાણી પુરવઠા વિભાગના યાંત્રિક ગોડાઉનમાં અચાનક આગ લાગતા પ્લાસ્ટિકના પાઇપો તેમજ અનેક સામગ્રી બળીને ખાખ થઈ. આહવાના સનસેટ પોઈન્ટ પાણી પુરવઠાનું યાંત્રિક ગોડાઉન આવેલું છે, જેમાં ત્રણ વાગ્યાની આસપાસ અચાનક આગ લાગતા સ્થાનિકોએ આજુબાજુના ઓફિસોમાં તેમજ પાણી પુરવઠાના ઓફિસોમાં પણ ફોનથી જાણ કરવામાં આવેલ હતી. એ દરમિયાન પાણી પુરવઠાના કર્મચારીઓએ આગને કાબૂમાં તો લઈ લીધી હતી, પરંતુ સંપૂર્ણપણે નહીં લેતા તેઓ અહીંથી ચાલ્યા ગયા હતા. ત્યાર પછી અચાનક હજુ વધારે આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. તે દરમિયાન પોલીસ કર્મચારીઓ તેમજ પાણી પુરવઠા વિભાગના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તે દરમિયાન ટાંકીઓમાં પાણી ભરીને આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. જેમાં આગને કાબૂમાં લેવા માટેના સાધનોની અછત વર્તાઈ રહી હતી. જેથી કરીને સ્થાનિકોનું કહેવું છે કે સરકારી ગોડાઉનમાં લાખોનું નુકસાન થયું છે એવું અનુમાન લગાવવામાં આવેલ છે, પરંતુ આગને કાબૂમાં લેવા માટે જિલ્લા પ્રશાસન પાસે સાધનો ઉપલબ્ધ નથી એવું જણાય છે. પાણી પુરવઠા વિભાગના યાંત્રિક સાધનો મૂકવા માટે સમક્ષ ગોડાઉન નથી તે સ્પષ્ટ દેખાય છે. ગોડાઉનમાં કચરાનો ઢગલો જોવા મળ્યો હતો, તેથી આગ લાગવાનું મોટું કારણ પણ હોઈ શકે. વધારે નુકસાન થવાનું કારણ ખુદ પાણી પુરવઠા વિભાગની બેદરકારી છે તેવું કહીએ તો ખોટું નથી. Reporter Vinod Pawar, B N News Gujarati, Dang.